બનાસકાંઠા એસપી અક્ષરાજ મકવાણા તથા એએસપી સુબોધ બાનકોનો પાલનપુર ખાતે વિદાય સમારંભ ભવ્ય રીતે યોજાયો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષ ચાર મહિના સુધી પોતાની સેવા આપનારા જિલ્લાના પોલીસ વડા એસપી અક્ષરાજ મકવાણા તથા એસપી સુબોધ બાનકોનો આજે ભાવભર્યો વિદાય સમારંભ યોજાયો હતો અક્ષરાજ મકવાણાએ પોતાની ફરજ બજાવતા અનેક અન ગુનાઓનો પર્દાફાશ કરી પોલીસ વિભાગની કાર્યક્ષમતા સાબિત કરી હતી સમગ્ર કાર્યકાળ દરમિયાન બનાસકાંઠામાં કાયદો વ્યવસ્થા મજબૂત અને શાંતિપૂર્ણ રહે જેનો શ્રેય તેમની રડતા નિર્ભયતા તથા જનસંપર્કની અનોખી પદ્ધતિને અપાયો છે વાત કરવામાં આવે તો તેમના કાર્યકાળ દરમિયાન દર વર્ષે વિશ્વ પ્રખ્યાત અંબાજી મેળામાં લાખો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા આ વિશાળ મેળામાં ટ્રાફિક વ્યવસ્થા જાળવવી એ સૌથી મોટો પડકાર હતો પરંતુ તેમની આગેવાની હેઠળ પોલીસે સુંદર આયોજન સાથે ટ્રાફિક નિયંત્રણ કર્યું હતું જેને કારણે ભક્તોને સરળતા અનુભવાઈ હતી અને કોઈ મોટી અડચણ વિના ભવ્ય મેળાનું સફળ સંચાલન શક્ય બન્યું હતું એસપી સાહેબ બનાસકાંઠાની જનતા સાથે એક અલગ જ લાગણી સભર જોડાણ હતા માત્ર અધિકારી પરંતુ સામાન્ય માણસની જેમ લોકજીવનમાં ભળી જતા હોવાથી ગામડાથી લઈ શહેર સુધી લોકોમાં તેમની ખાસ ઓળખ બની હતી ફરિયાદીઓ પ્રત્યે સહાનુભૂતિપૂર્વક સાંભળવાની તેમની કાર્યપદ્ધતિને કારણે અનેક લોકો આજે પણ તેમને યાદગાર અધિકારી ગણાવે છે વિદાય સમારંભમાં રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો વેપારી વર્ગ તેમજ સામાન્ય જનતા મોટી સંખ્યામાં હાજર રહી હતી સૌએ અધિકારીઓને ફૂલમાળા પહેરાવી સન્માનિત કર્યા અને તેમના ભાવિ જીવન માટે શુભકામનાઓ પાઠવી હતી આ પ્રસંગે એસપી અક્ષરાજ મકવાણાએ બનાસકાંઠાના લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો તેમણે જણાવ્યું કે બનાસકાંઠાની સેવા કરવાનો અવસર જીવનના સૌથી યાદગાર પળો પૈકીનો છે અહીંના લોકોના પ્રેમ સહકાર અને અવિશ્વાસ વિશ્વાસ જીવનભર યાદ રહેશે